ભાવનગર શહેરમાં મહિલા પર બે વ્યક્તિ દ્વારા આચરવામાં આવેલ દુષ્કર્મના કેસમાં પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ મથકમાં એક મહિના અગાઉ 376નો ગુનો દાખલ થયો હતો. આ કેસમાં પોલીસે ઘનશ્યામ ઉર્ફે લાલાની અગાઉ ધરપકડ કરી હતી અને હવે મહેશભાઈ ચાડ નામના વ્યક્તિની ધરપકડ કરી છે. પકડાયેલ શખ્સની પોલીસ દ્વારા પૂછપરછ કરીને વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે.